થરાદમાં કીર્તિયશ સુરીશ્વરજી મહારાજને લઈ કેટલાક લોકોએ શરૂ કરેલો વિવાદ શાંત થઈ ગયો છે. થરાદ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા એક દિવસ અગાઉ કીર્તિયશ સુરીશ્વરજી મહારાજના આગમન સમયે શોભાયાત્રા ના નીકાળવા માટે સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆતમાં થરાદમાં શાંતિ સુલેહનો ભંગ થવાની વાત કરવામાં આવી હતી, પરંતુ થરાદ ખાતે કીર્તિયશ સુરીશ્વરજી મહારાજના આગમનથી કોઈ જ પ્રકારનો વિવાદ સર્જાયો નથી અને મહારાજ સાહેબ શાંતિપૂર્ણ માહોલમાં થરાદમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ત્યારે ગતરોજ બીકે ન્યૂઝ ચેનલમાં કીર્તિયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ પર અભદ્ર ટિપ્પણી કરનારા લોકોના આરોપોને બેબુનિયાદ ઠેરવ્યા છે. મુંબઈથી નરેશ શાહ જણાવી રહ્યા છે કે ભારત સ્વતંત્ર દેશ છે અને ભારતમાં લોકશાહી છે, જેથી કેટલાક લોકો દ્વારા આચાર્યના પ્રવેશ પર દર્શાવવામાં આવી રહેલો વિરોધ ગેરબંધારણીય છે. કીર્તિયશ સુરીશ્વરજી મહારાજના પ્રવેશ પર રોક લગાવવાની માંગ કરનાર લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ.
હું નરેશ શાહ મુંબઈથી બોલું છું. હમણાં હમણાં આપની ચેનલ પર એક ન્યૂઝ સાંભળ્યા કે થરાદમાં આવતા એક આચાર્યની એન્ટ્રીનો વિરોધ કરતા કેટલાક જૈન લોકોને મેં સાંભળ્યા. મારું કહેવું એ છે કે હિન્દુસ્તાનના ગામડાની અંદર હિન્દુસ્તાનના માણસો આવી શકે કે નહીં, જે કોઈ ક્રિમિનલ નથી, અને જે સાધુ સાધ્વીજી ભગવંતો આવી રહ્યા છે તે થરાદના જ એક ભાઈના સાંસારિક ધર્મપત્ની અને તેમના દીકરાએ આ સમુદાયમાં દીક્ષા લીધી છે. હિન્દુસ્તાનનું રાજ્ય અને એના ગામો કોઈ રજવાડું નથી કે કોઈનો પ્રવેશ એ આપે કે ન આપે, ભારત સરકાર એ નક્કી કરે છે. તો આપની ચેનલે આ વાત પણ રજૂ કરવી જોઈએ કે આ વાહિયાત વિરોધો છે અને આવી રીતે કોઈને ગામમાં આવતા અટકાવવા કે એનો પ્રયાસ કરવો અને ઉપરથી પોલીસની અંદર એની માહિતી આપવી, આ બધું જ ઇલીગલ છે અને એની સામે તુરંત સ્ટેપ્સ લેવાવા જોઈએ. That's it. I am Naresh Shah from Mumbai. That's it, my friend.
BK news channel પણ જણાવે છે કે દેશના કોઈ પણ ખૂણામાં દેશનો નાગરિક પહોંચી શકે છે અને તેને રોકી શકાય નહીં. બીકે ન્યૂઝ ચેનલનો હેતુ માત્ર લોકોની વાત રજૂ કરવાનો છે અને બીકે ન્યૂઝ ચેનલ દ્વારા ગત રોજ પણ થરાદ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘની વાત રજૂ કરી હતી, જ્યારે આજે કીર્તિયશ સુરીશ્વરજી મહારાજના સમર્થકોની વાત રજૂ કરી રહી છે. અમારો હેતુ કોઈની પણ ધાર્મિક લાગણી દુભાવવાનો હરગીજ નથી.